તો નવરાત્રિમાં આ ઉપાય કરવાથી તમારી દરેક મનોકામના પૂરી થશે. નવરાત્રિનો તહેવાર ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. દર વર્ષે નવરાત્રિ આસો મહિનાની સુદ પક્ષની એકમથી નવમી તિથિ સુધી ઉજવવામાં આવે છે. નવરાત્રિના નવ દિવસોમાં જે વ્યક્તિ આ ઉપાય કરી લે છે તેને માતાજીના વિશેષ આશીર્વાદ મળે છે. તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને તમે જે પણ કાર્ય શરૂ કરો છો તેમાં તમને સફળતા મળે છે. આ ઉપાય કરવાથી વ્યક્તિને ક્યારેય આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી અને ધન સંબંધિત સમસ્યાઓ દૂર થઈ જાય છે. તો ચાલો જાણીએ એ કયા ઉપાયો છે જે નવરાત્રિમાં જરૂર કરવા જોઈએ. તમારી આર્થિક તંગીને દૂર કરવાનો ઉપાય. જો તમે નવરાત્રિમાં લવિંગનો આ ઉપાય કરશો તો ઘરની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આ માટે તમારે પીળા કપડાની જરૂર પડશે. તેમાં લવિંગ બાંધીને ઘરની તિજોરીમાં રાખો અથવા તો તમે જ્યાં પૈસા રાખો છો તે જગ્યાએ રાખો. આ ઉપાય કરવાથી તમારા ઘરની આર્થિક સ્થિતિમાં સુધારો થશે, ગરીબી દૂર થશે. તમારા ઘરમાં માતા દુર્ગા અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહેશે. કન્યા પૂજન. નવરાત્રિમાં કન્યા પૂજનનું વિશેષ મહત્વ છે. નવરાત્રિમાં આઠમ અને નવમીના દિવસે કન્યા પૂજન કરવામાં આવે છે. એવી ધાર્મિક માન્યતા છે કે નવરાત્રિ દરમિયાન નાની કન્યાઓને ભોજન કરાવવાથી માતાજી પ્રસન્ન થાય છે. નવરાત્રિ દરમિયાન જે ભક્તો કન્યા ભોજન કરે છે તેમના ઘરનો ભંડાર હંમેશા ધન અને ધાન્યથી ભરેલો રહે છે. આ ઉપરાંત તેના ઘરમાં સુખ શાંતિ રહે છે. દરેક કાર્યમાં સફળતા મેળવવા માટે ઘણા લોકો તેમના કાર્યો પૂર્ણ કરવા માટે ખૂબ જ મહેનત કરે છે, છતાં તેઓ નિષ્ફળ જાય છે. તેનાથી મનમાં નિરાશા અને નકારાત્મકતા ઉત્પન્ન થાય છે. જો તમારા મહત્વપૂર્ણ કાર્યો પૂરા નથી થઈ રહ્યા તો તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ. દીવામાં ચમેલીનું તેલ નાખો અને બે લવિંગ નાખીને સળગાવી દો. આ દીવો બજરંગબલીના ફોટાની સામે રાખો. દીવો પ્રગટાવ્યા પછી દુર્ગા ચાલીસા અને હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરો. પછી જુઓ કે તમારા બધા કામ સરળતાથી પૂર્ણ થશે. આ સાથે નવરાત્રિમાં ઘરમાં ખાસ પ્રકારના છોડ અને વૃક્ષ લગાવવા જોઈએ.
એવું માનવામાં આવે છે કે નવરાત્રિ દરમિયાન આ છોડ અને વૃક્ષને ઘરમાં લગાવવાથી માતાજી પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે અને ઘરમાં કોઈ આર્થિક સમસ્યા આવતી નથી. આ સાથે જ ઘરમાં સુખ અને સમૃદ્ધિ પણ રહે છે. તો ચાલો જાણીએ નવરાત્રિ દરમિયાન ઘરમાં કયા છોડ અને વૃક્ષ લગાવવા જોઈએ. તુલસીનો છોડ. હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ છે અને આ છોડને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ છોડને ઘરમાં લગાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે, જેના કારણે ઘરની આર્થિક સ્થિતિ સુધરે છે અને પૈસાની સમસ્યાનો અંત આવે છે. પરંતુ તુલસીનો છોડ લગાવ્યા પછી એ વાતનું ખાસ ધ્યાન રાખો કે રવિવારે અને એકાદશી સિવાય દરરોજ તુલસીના છોડને જળ ચડાવો. સાંજે તુલસી સામે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આસોપાલવનું વૃક્ષ. હિન્દુ ધર્મમાં આસોપાલવને ખૂબ જ શુભ અને પવિત્ર વૃક્ષ માનવામાં આવે છે. આ વૃક્ષ ઘરમાંથી વાસ્તુ દોષ દૂર કરે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં આસોપાલવનું વૃક્ષ હોય ત્યાં નકારાત્મક ઉર્જાનો વાસ નથી થતો. તેને ઘરની નજીક લગાવવાથી અન્ય અશુભ વૃક્ષોની અસર પણ દૂર થાય છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં આ વૃક્ષ હોય ત્યાં ક્યારેય મતભેદ નથી થતા અને તે ઘરના લોકોની હંમેશા પ્રગતિ થાય છે. આંબળાનું વૃક્ષ. પુરાણો અનુસાર આંબળાના વૃક્ષમાં દેવતાઓનો વાસ હોય છે. આંબળાનું ઝાડ અને તેના ફળ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. ઘરની ઉત્તર કે પૂર્વ દિશામાં આંબળાનું ઝાડ લગાવવાથી હંમેશા ફાયદાકારક રહે છે. આંબળાના ઝાડને વાવીને તેની નિયમિત પૂજા કરવાથી ઘરમાં ભગવાનની કૃપા હંમેશા રહે છે અને બધી સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. પારિજાતનો છોડ. પારિજાત છોડના ફૂલો ખૂબ જ સુંદર હોય છે. આ છોડ તેના ઔષધીય ગુણો માટે પણ જાણીતો છે. ધનની દેવી માતા લક્ષ્મીને પારિજાતના ફૂલ ખૂબ જ પ્રિય છે. વાસ્તુ અનુસાર પારિજાતનો છોડ ઘરની તમામ સમસ્યાઓ દૂર કરે છે. વાસ્તુ અનુસાર આ ફૂલ અને છોડને સ્પર્શ કરવાથી જ માનસિક તણાવ ઓછો થવા લાગે છે અને ઘરમાં સુખ અને શાંતિ આવે છે. ઘરમાં પારિજાતનો છોડ લગાવવાથી આર્થિક સમસ્યાઓ પણ દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્રમાં શમીના છોડને શનિ ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે. જો તમે શનિદેવને પ્રસન્ન કરવા માંગો છો તો આ વૃક્ષની નિયમિત પૂજા કરો.
વાસ્તુશાસ્ત્ર અનુસાર શમીનું વૃક્ષ ઘરના મુખ્ય દ્વારની ડાબી બાજુ થોડા અંતરે લગાવવું જોઈએ. છોડને એવી રીતે લગાવવો જોઈએ કે તેનો પડછાયો ઘર પર ન પડે. ધાર્મિક માન્યતા અનુસાર નવરાત્રિના નવ દિવસો દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. તેમની પૂજા કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ શુભ દિવસોમાં સવાર અને સાંજે આરતી અને મંત્રોનો જાપ કરવાથી ઘરનું વાતાવરણ સકારાત્મક રહે છે. નવરાત્રિના નવ દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દરમિયાન અનેક પ્રકારના અનુષ્ઠાન અને ધાર્મિક કાર્યો પણ કરવામાં આવે છે. આ સાથે આ સમયગાળા દરમિયાન આ વસ્તુઓની ખરીદી કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને માતા દુર્ગાની કૃપા વ્યક્તિના જીવનમાં બની રહે છે. આ વસ્તુઓને ઘરમાં લાવવાથી નકારાત્મક શક્તિઓ ક્યારેય ઘરમાં વાસ કરતી નથી અને ઘરમાં સકારાત્મકતા રહે છે. જો તમે મા દુર્ગાના આશીર્વાદ મેળવવા માંગો છો તો નવરાત્રિમાં આ વસ્તુ ખરીદીને ઘરે લાવો, જેથી ઘરમાં મા દુર્ગાનું આગમન થાય. આનાથી તમારા જીવનમાંથી બધી પરેશાનીઓનો અંત આવે છે. તો ચાલો જાણીએ નવરાત્રિ દરમિયાન કઈ વસ્તુઓ ઘરમાં લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રિ પર આ વસ્તુ ઘરે લાવો. લાલ, પીળી અને ગુલાબી ચૂંદડી કે સાડી. નવરાત્રિ દરમિયાન લાલ, પીળી કે ગુલાબી રંગની સાડી કે ચૂંદડી ચોક્કસ ખરીદવી જોઈએ. આ રંગ શક્તિ અને સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં નવરાત્રિ પૂજા દરમિયાન માતા દુર્ગાને લાલ, પીળી કે ગુલાબી ચૂંદડી અથવા તો સાડી અર્પણ કરવાથી મા દુર્ગા ખૂબ જ પ્રસન્ન થશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. આનાથી તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જશે. મા દુર્ગાનું બીસા યંત્ર. આ નવરાત્રિમાં તમારે મા દુર્ગાનું બીસા યંત્ર ખરીદવું અને તમારા ઘરે લાવવું જ જોઈએ. આ યંત્રમાં માતા કાલી, માતા સરસ્વતી અને માતા મહાલક્ષ્મીનો વાસ છે. જો તમે આ યંત્ર ખરીદીને ઘરે લાવશો તો તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. આનાથી તમારા વ્યવસાયમાં હંમેશા નફો રહેશે. એવું માનવામાં આવે છે કે આ યંત્રને ઘરમાં રાખવાથી ઘરની તમામ નકારાત્મક શક્તિઓ નાશ પામે છે અને તેની સાથે માતાજીની કૃપા હંમેશા પરિવારના સભ્યો પર બની રહે છે.
મા દુર્ગાની પ્રતિમા. આ વખતે નવરાત્રિ પર મા દુર્ગાની મૂર્તિ તમારા ઘરમાં ચોક્કસ લાવો અને વિધિ પ્રમાણે તેમની પૂજા કરો. આમ કરવાથી માતા દુર્ગા તમારા પર આશીર્વાદ વરસાવશે. આ સાથે જ માતાજીની કૃપાથી તમને તમારા દરેક કાર્યમાં સફળતા મળશે. એટલા માટે નવરાત્રિ દરમિયાન મા દુર્ગાની મૂર્તિ ઘરે લાવવી જોઈએ. લાલ ચંદનની માળા. નવરાત્રિ દરમિયાન લાલ ચંદનની માળા ખરીદીને ઘરે લાવવી જોઈએ. લાલ ચંદનની માળાથી દેવી દુર્ગાના મંત્રોનો જાપ કરવાથી માતાજી ઝડપથી પ્રસન્ન થાય છે. તેનાથી તમારી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બને છે. નવરાત્રિના તહેવારનું આપણા જીવનમાં વિશેષ મહત્વ છે. આ માતા દુર્ગાની નવ શક્તિઓની પૂજા કરવાનો સમય છે અને આ સમય દરમિયાન ભક્તો સંપૂર્ણ વિધિ સાથે મા દુર્ગાની પૂજા કરે છે. એવી ધાર્મિક માન્યતા છે કે નવરાત્રિના દિવસોમાં મા દુર્ગા તેમના ભક્તોની રક્ષા કરવા અને તેમના દુઃખને દૂર કરવા માટે પૃથ્વીલોકમાં આવે છે. આ નવ દિવસો દરમિયાન દેવી દુર્ગાના નવ અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે, જે જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો આધ્યાત્મિક રીતે જોવામાં આવે તો નવરાત્રિનો આ તહેવાર આત્મશુદ્ધિ અને આધ્યાત્મિક પ્રગતિનો સમય છે. આ તે સમય છે જ્યારે આપણે આપણી અંદર રહેલી નકારાત્મકતાને દૂર કરીને મા દુર્ગાના આશીર્વાદ મેળવવાનો પ્રયાસ કરીએ છીએ. પૂજા, ઉપવાસ અને ધ્યાન દ્વારા આત્માની શુદ્ધિ થાય છે અને માતાજીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વર્ષે નવરાત્રિમાં માતા દુર્ગા પાલખી પર સવાર થઈને આવ્યા છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર પાલખી પર માતાજીનું આગમન આંશિક શુભ માનવામાં આવે છે. પાલખીને પરિવારમાં શાંતિ, સમૃદ્ધિ અને સ્થિરતાનું પ્રતીક માનવામાં આવે છે, પરંતુ સાથે સાથે આ સમય કેટલાક પડકારોનો પણ સંકેત આપે છે. તેથી નવરાત્રિમાં માતાજીની પૂજા કરવાથી તમને આ પડકારોને દૂર કરવામાં અને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવામાં મદદ મળશે. શાસ્ત્રો અનુસાર જ્યારે માતા દુર્ગા પાલખી પર આવે છે ત્યારે આ સમય આંશિક રીતે શુભ હોય છે. મતલબ કે માતાજીની કૃપા તમારા જીવનમાં સુખ અને શાંતિ લાવશે, પરંતુ તેની સાથે કેટલાક પડકારોનો પણ સામનો કરવો પડી શકે છે.
પાલખીનું આગમન સૂચવે છે કે આ વર્ષ સ્થિરતા અને સંઘર્ષનું મિશ્રણ થઈ શકે છે. જો તમે નવરાત્રિ દરમિયાન સાચા મનથી માતા દેવીની પૂજા અર્ચના કરો છો, તો આ પડકારો તમારા જીવનમાં અડચણ નહીં બને, પરંતુ આ સમય તમારા માટે નવી શરૂઆતોનો સંકેત બની શકે છે. પાલખીનું ધાર્મિક મહત્વ એ છે કે તે શાંતિ અને સમૃદ્ધિ લાવે છે, પરંતુ તે જ સમયે આ સમય આંશિક રીતે રોગચાળા અને રોગોને પણ સૂચવી શકે છે. પાલખીનું આગમન પણ આપણને સૂચવે છે કે આપણે આપણા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ અને સતર્ક રહેવું જોઈએ. આ સમયે નકારાત્મકતાથી આ સમયે નકારાત્મકતાથી દૂર રહીને સકારાત્મક ઉર્જા સાથે માતાજીની પૂજા કરવાથી તમારા જીવનમાં સુખ અને શાંતિ આવશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર માતાજીનું પાલખી પર આગમન અશુભ નથી, પરંતુ આ સમય પડકારો અને સંઘર્ષો સાથે પણ જોડાયેલો હોઈ શકે છે, જેને દૂર કરવા માટે માતાજીની ભક્તિ ખૂબ જ મહત્વપૂર્ણ છે. નવરાત્રિનો તહેવાર આપણા બધાના જીવનમાં સુખ, શાંતિ અને માતા દુર્ગાના આશીર્વાદ લઈને આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિનો સમય માતાજીના નવ સ્વરૂપોની પૂજા કરવા માટે ખૂબ જ શુભ અને પવિત્ર છે. નવરાત્રિના નવ દિવસનું મહત્વ દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા સાથે જોડાયેલું છે. આ નવ દિવસો દરમિયાન દરરોજ માતા દુર્ગાના એક વિશેષ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે, જે ભક્તોને વિવિધ શક્તિઓ અને આશીર્વાદ આપે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે નવરાત્રિ દરમિયાન કરવામાં આવતી પૂજાથી જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મકતા આવે છે. માતાજીના દરેક સ્વરૂપની પૂજા ચોક્કસ હેતુ સાથે કરવામાં આવે છે. અમુક સ્વરૂપ શક્તિનું સ્વરૂપ છે, તો અમુક સ્વરૂપ સૌમ્યતા અને કરુણાનું. આ નવ દિવસો દરમિયાન દેવી માતાના આશીર્વાદ મેળવવા માટે સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે પૂજા કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. નવરાત્રિના વ્રતનું પાલન કરવું ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ છે. ઉપવાસ દરમિયાન આપણે આપણા શરીર અને મનને શુદ્ધ કરીએ છીએ અને દેવી દુર્ગાની પૂજા કરીએ છીએ, જે આપણને આધ્યાત્મિક અને ભૌતિક લાભ આપે છે. પરંતુ વ્રત દરમિયાન કેટલાક ખાસ નિયમોનું પાલન કરવું જરૂરી છે, જેથી પૂજા અને વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત કરી શકાય. વ્રત દરમિયાન કયા નિયમોનું પાલન કરવું જોઈએ?
વ્રત દરમિયાન પ્રથમ અને સૌથી મહત્વપૂર્ણ નિયમ એ છે કે સંયમ જાળવવો અને શુદ્ધ અને સાત્વિક ખોરાક જ ખાવો. આ સમયગાળા દરમિયાન લસણ, ડુંગળી અને માંસાહારી ખોરાક બિલકુલ ન ખાવો. મા દુર્ગાની પૂજા અને ધ્યાન માટે સવારે અને સાંજે નિયમિતપણે સમય કાઢો. પૂજા દરમિયાન લાલ વસ્ત્રો પહેરો અને મા દુર્ગાને લાલ ફૂલો, ખાસ કરીને જાસૂદ અથવા તો કમળના ફૂલ ચડાવો. ઉપવાસ દરમિયાન ભોજન ન કરવું, માત્ર ફળ અને દૂધ વગેરેનું સેવન કરો. વ્રત કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? વ્રત દરમિયાન સાફ સફાઈનું ખાસ ધ્યાન રાખો. પૂજા માટે ઉપયોગમાં લેવાતા વાસણો અને કપડાં શુદ્ધ અને પવિત્ર હોવા જોઈએ. વ્રત દરમિયાન વ્યક્તિએ દિવસમાં સૂવાનું ટાળવું જોઈએ અને આળસ છોડી દેવી જોઈએ. આ સમય દેવી દુર્ગાની પૂજા અને ધ્યાન કરવાનો છે, તેથી શક્ય તેટલો સમય પૂજા, ધ્યાન અને ભક્તિમાં વિતાવો. ઉપવાસ દરમિયાન તમારી આસપાસના વાતાવરણને શુદ્ધ અને શાંત રાખો. મંત્રોનો જાપ કરો અને મા દુર્ગાની વાર્તા સાંભળો અથવા તો વાંચો. આ આત્મશુદ્ધિ અને ધ્યાનનો સમય છે, તેથી તમારા મન અને આત્માને શુદ્ધ કરવાનો પ્રયાસ કરો. નવરાત્રિનું વ્રત પૂરી ભક્તિ અને સમર્પણ સાથે પાળો, જેથી માતા દુર્ગાની કૃપા તમારા પર બની રહે. વ્રત દરમિયાન આ નિયમો અને બાબતોનું ધ્યાન રાખવાથી તમે નવરાત્રિનો પૂરો લાભ મેળવી શકો છો. નવરાત્રિના પવિત્ર વ્રત દરમિયાન શરીરને શક્તિ મળે અને ઉપવાસ સંપૂર્ણ રીતે સફળ થાય તે માટે યોગ્ય આહારની પસંદગી કરવી ખૂબ જ જરૂરી છે. વ્રત દરમિયાન માત્ર ફળો અને શુદ્ધ સાત્વિક ખોરાકનું સેવન કરવામાં આવે છે, જે આપણા શરીર અને મનને શુદ્ધ કરે છે. નવરાત્રિના ઉપવાસ દરમિયાન ફળો અને શાકભાજી ખાવા જોઈએ. નવરાત્રિના વ્રત દરમિયાન ફળ ખાવું ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તમે સફરજન, કેળા, પપૈયા, દાડમ, તરબૂચ અને દ્રાક્ષ જેવા ફળોનું સેવન કરી શકો છો. આ ફળો શરીરને તાજગી અને ઉર્જા પ્રદાન કરે છે અને ઉપવાસ દરમિયાન નબળાઈને અટકાવે છે. ઉપવાસ દરમિયાન બટાકા, દૂધી અને શક્કરિયા જેવા શાકભાજીનું સેવન કરી શકાય છે. આ શાકભાજી શરીરને પોષણ આપે છે અને તેને બાફીને અથવા તો થોડા હળવા મસાલા સાથે ખાઈ શકાય છે. શક્તિ અને ઉર્જા જાળવી રાખવા માટે નવરાત્રિ દરમિયાન શું ખાવું જોઈએ? ઉપવાસ દરમિયાન સાબુદાણાની ખીચડી ખૂબ જ પૌષ્ટિક હોય છે. તે શરીરને ઉર્જા પ્રદાન કરે છે અને પચવામાં પણ સરળ છે.
ઉપવાસ દરમિયાન દહીં, છાશ અને દૂધનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. તે શરીરને ઠંડક અને આવશ્યક પોષણ પ્રદાન કરે છે અને શરીરને હાઇડ્રેટ પણ રાખે છે. ઉપવાસ દરમિયાન આ ખૂબ જ હળવો અને પૌષ્ટિક આહાર છે. ઉપવાસ દરમિયાન આ ફળો, શાકભાજી અને અન્ય ખોરાકનું સેવન કરીને તમે તમારી ઉર્જા જાળવી શકો છો અને કોઈ પણ નબળાઈ વગર ઉપવાસનું પાલન કરી શકો છો. નવરાત્રિના પવિત્ર વ્રત દરમિયાન યોગ્ય આહાર પસંદ કરવાનું જેટલું મહત્ત્વ છે તેટલું જ અશુદ્ધ અને પ્રતિકૂળ ખાદ્ય પદાર્થોથી દૂર રહેવું પણ જરૂરી છે. તો ચાલો જાણીએ નવરાત્રિના વ્રત દરમિયાન શું ન ખાવું જોઈએ અને કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. વ્રત દરમિયાન અશુદ્ધ ખોરાકથી દૂર રહેવું જોઈએ. વ્રત દરમિયાન લસણ અને ડુંગળીનું સેવન વર્જિત માનવામાં આવે છે. આ તામસિક ખોરાક છે જે મનની શુદ્ધતા અને સંયમતામાં અવરોધ લાવે છે. ઉપવાસનો હેતુ મન અને આત્માને શુદ્ધ કરવાનો છે, તેથી વ્યક્તિએ આ ખાદ્ય પદાર્થોથી દૂર રહેવું જોઈએ. વ્રત દરમિયાન વધુ પડતો મસાલેદાર અને તળેલા ખોરાકનું સેવન ન કરવું જોઈએ. આનાથી માત્ર શરીર ભારે નથી લાગતું, પણ ઉપવાસના આધ્યાત્મિક લાભમાં પણ ઘટાડો થાય છે. સાદો, હળવો અને સાત્વિક ખોરાક જ ખાવો, જેથી શરીર અને મન બંને શાંત અને શુદ્ધ રહે. ઉપવાસ દરમિયાન ચોખા, ઘઉં અને અન્ય અનાજનું સેવન કરવામાં આવતું નથી. ઉપરાંત સામાન્ય મીઠાને બદલે સિંધવ મીઠાનો ઉપયોગ કરો, કારણ કે તે શુદ્ધ માનવામાં આવે છે અને ઉપવાસના નિયમો સાથે અનુકૂળ હોય છે. વ્રત દરમિયાન ખાટા ફળો અને મસાલેદાર ખોરાક કેમ ન ખાવો જોઈએ? વ્રત દરમિયાન આંબલી, લીંબુ અને ખાટા નારંગી જેવા ખાટા ફળોનું સેવન ન કરવું જોઈએ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ખાટા ખોરાકનું સેવન કરવાથી વ્રતની પવિત્રતા ભંગ થાય છે અને આ સમયે ખાટા ખોરાકથી માતા સંતોષી પણ ગુસ્સે થાય છે, એટલા માટે આ ફળો ન ખાવા જોઈએ. ઉપવાસનો હેતુ શરીરને શાંત અને શુદ્ધ કરવાનો છે. મસાલેદાર ખોરાક પેટમાં ગરમી અને અસહજતા ઉત્પન્ન કરે છે, જે માનસિક સ્થિરતાને અવરોધે છે. ઉપવાસ દરમિયાન હળવો અને સાત્વિક ખોરાક પણ શરીર માટે આરામદાયક છે અને મનને શાંત રાખે છે. નવરાત્રિનું વ્રત એ માત્ર ધાર્મિક અનુષ્ઠાન નથી, તે આપણી શારીરિક અને માનસિક શુદ્ધતાનો પણ સમય છે. તેથી આ બાબતોને ધ્યાનમાં રાખીને તમે યોગ્ય રીતે વ્રત પૂર્ણ કરી શકો છો અને મા દુર્ગાના આશીર્વાદ મેળવી શકો છો.
નવરાત્રિ વ્રત દરમિયાન શરીરને ઉર્જા અને પોષણ આપવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને ઉપવાસ યોગ્ય રીતે પૂર્ણ થઈ શકે અને શરીર સ્વસ્થ રહે. આ સમયગાળા દરમિયાન આપણે યોગ્ય પીણાનું સેવન કરીને આપણા શરીરને હાઇડ્રેટેડ અને ઉર્જાવાન રાખી શકીએ છીએ. ચાલો જાણીએ કે વ્રત દરમિયાન શું પીવું જોઈએ. નાળિયેર પાણી વ્રત દરમિયાન તેને શ્રેષ્ઠ અને શુદ્ધ પીણું માનવામાં આવે છે. તે શરીરને તાજગી, પોષણ અને ઉર્જા આપે છે. ઉપવાસ દરમિયાન દૂધ અને તેમાંથી બનેલા પીણા જેવા કે છાશ, લસ્સી અને દહીંનું સેવન કરવાથી શરીરને જરૂરી પોષણ અને કેલ્શિયમ મળે છે. ઉપવાસ દરમિયાન શરીરને ઉર્જા અને શક્તિ આપવા માટે દૂધ સૌથી યોગ્ય છે. સફરજન, દ્રાક્ષ, પપૈયા અથવા તો દાડમના રસ જેવા તાજા ફળોના રસ ઉપવાસ દરમિયાન પીવા માટે ઉત્તમ છે. તે માત્ર સ્વાદિષ્ટ જ નહીં, પરંતુ તે શરીરને જરૂરી વિટામિન્સ અને મિનરલ્સ પણ પ્રદાન કરે છે. માત્ર તાજા ફળોના જ્યુસનું સેવન કરવાનું ધ્યાન રાખો. ઉપવાસ દરમિયાન આ એક હળવું અને પાચક પીણું છે, જે પાચન તંત્રને સ્વસ્થ રાખે છે અને શરીરને ઠંડક આપે છે. દિવસના કોઈપણ સમયે તેનું સેવન કરી શકાય છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.